તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં પોલીસ અધિકારી દ્વારા સ્ટાફને સાથે રાખી અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગાંધીજીની પ્રતિમાથી લઈને વાવચોક સુધીના મુખ્ય વિસ્તારમાં આડેધડ વાહન પાર્કિંગ કરવા તેમજ તળાજા શહેરની શાક માર્કેટમાં આડેધડ લારીઓ રાખવી તેમજ દુકાનદારોએ વિવિધ પ્રકારના સામાન બજારમાં રાખવો સહિતના પ્રશ્નોને લઈને પોલીસ દ્વારા અવારનવાર કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. તેવી જ રીતે આજે તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પીઆઈ એબી ગોહિલ દ્વારા સ્ટાફને સાથે રાખી અને તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં પગપાળા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં આડેધડ થતા વાહન પાર્કિંગ તેમજ દુકાન દ્વારા રાહદારીઓને અડચણરૂપ થાય તેવી રીતે સામાન રાખવો તેમજ શાક માર્કેટમાં લારીઓ આડેધડ રાખવી અને વાહન ચાલકો દ્વારા આરટીઓના નિયમોનું પાલન ન કરતાઓ સામે આજે પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને જેમાં અનેકને દંડ ફટકારવામાં આવ્યો હતો અને કાયદાકીય રીતે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.